જય અંબે ફ્રેન્ડ્સ, કેમ છો? Sufali Patel Ni Rasoiમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે એક સ્નેક્સ રેસીપી તમારી સાથે શેર કરવાની છું, તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ બટાકા લીધા છે, બે મોટા બટાકા હતા એને હાફ કરી લીધા છે. આ ધાણા છે, આ લીલા મરચાં, આદુની પેસ્ટ અને લસણ આવું ઝીણું ઝીણું કાપી લીધું છે. તો પહેલાં તો આપણે આ બટાકાને છીની લઈએ આવી રીતે. તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ ખાસ કહેજો અને તમારા ફેમિલી સાથે શેર કરજો. તમારી કોઈ ચોઈસ હોય કે હું આ રેસીપી તમારી સાથે શેર કરું તો એ પણ તમે જણાવજો, તો હું એ બનાવીને ચોક્કસથી મૂકીશ. તમારે ત્યાં અત્યારે વાતાવરણ કેવું છે? અમારે ત્યાં તો અત્યારે વરસાદી માહોલ જામી ગયો છે. તો જો ફ્રેન્ડ્સ, બટાકા સ્મેશ થઈ ગયા છે. હવે આ વટાણા છે, વટાણા બાફી લીધા હતા, તેને આપણે અંદર એડ કરી દઈશું અને એને હાથથી થોડાક મસળી લેવાના આવી રીતે. હવે આપણે આને હમણાં સાઈડ પર રાખીશું. હવે એકવાર આપણે લોટ બાંધી લઈએ. તો હવે આપણે મેદો લઈ લઈશું. મેદો થોડો વધારે લઉં છું, મારે થોડીક એની પૂરી કરવી છે એટલે અલગથી, એટલે આટલો મેદો લીધો છે. તમે બે બટાકા માટે 1 કપ લોટ થઈ રહે તમારે મેજરમેન્ટનો. હવે આપણે આમાં કલોંજી એડ કરી દેવાનું, થોડા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું થોડુંક ઓછું રાખવાનું અને ઘી એડ કરી દેવાનું. તમે તેલ પણ એડ કરી શકો, પણ ઘીથી ખસ્તા વધારે થાય એટલે ઘી એડ કરવાનું. 3 ચમચી ઘી એડ કર્યું છે. તમે મેદાની જગ્યાએ ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો, કાં તો પછી અડધો મેદો ને અડધો ઘઉં પણ એડ કરી શકો. હવે આવી રીતે બરાબર લોટને મસળી લેવાનો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને એનો કઠણ લોટ બાંધવાનો. હવે થોડુંક થોડુંક આવી રીતે પાણી રેડવાનું, એકદમ બધું પાણી નહીં એડ કરી દેવાનું.
તો જો ફ્રેન્ડ્સ, આને મેં 5 મિનિટ બરાબર મસળી લીધો છે. તમારે પણ આવી રીતે એને મસળી લેવાનો અને નીચે ઘી ચોપડી દેવાનું, ઉપર એ ઘી ચોપડી અને એને 5 મિનિટ રવા દઈશું. ત્યાં સુધી મસાલો તૈયાર કરી લઈએ આપણે. હવે આપણે થોડુંક તેલ એડ કરી દેવાનું, આશરે 1 ચમચી જેટલું છે, મોટી 1 ચમચી હોય ને એટલું. તો જો ફ્રેન્ડ્સ, મસાલિયું આવી રીતે રાખવાનું અને એની નીચે મેં આવી રીતે કોઈલ રાખી છે. એની નીચે તમે ટીશ્યુ પેપર પણ રાખી શકો. અને જેવી રીતે બોલીએ ને, રાઈ, જીરું, અજમો, મેથી, હળદર, મરચું, ધાણા જીરું, આ બધું આવી રીતે રાખ્યું છે. તમારે પણ આવી રીતે રાખવાનું, બરાબર? ચાલો, તો હવે આપણે વઘારમાં જીરું એડ કરી દઈએ થોડું. તો અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું છે. એ થાય એટલે આ મરચાં, લસણ અને આદુની પેસ્ટ છે એ એડ કરી દઈશું. એમાં હું થોડીક હળદર એડ કરીશ. તમને ના પસંદ હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો. અને આ ધાણા છે ને એ પણ આમાં જ એડ કરી દઈશ. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની અને આ બટાકાનો જે માવો છે ને એ બધો આમાં એડ કરી દેવાનો. હવે આ તજ, લવિંગ, મરીનો પાવડર છે, એ ઓપ્શનલ છે, પણ આમાં ટેસ્ટ સરસ આવે એટલે એડ કરવાનો. આ મરચું છે અને ધાણા જીરું થોડુંક એડ કરી દઈશું. હવે આ બધું પ્રોપર મિક્સ કરી લેવાનું અને ઠંડુ થવા દેવાનું. આ સ્ટેજ પર આ તમારે મસાલામાં મીઠું, મરચું તમારે વધઘટ જે કરવું હોય ને એ કરી દેવાનું ટેસ્ટ કરીને. તો ફ્રેન્ડ્સ, આમાં મેં થોડુંક ઉપરથી મીઠું અને મરચું એડ કર્યું છે. તમે પણ ટેસ્ટ કરી અને એડ કરજો. હવે આ લીંબુ છે, થોડોક જ રસ એડ કરીશ એમાં, કારણ કે હું ગળપણ નહીં એડ કરવાની. તમે જો ગળપણ એડ કરવાના હોય ને તો લીંબુનો રસ થોડોક વધારે એડ કરજો. હવે આપણો મસાલો રેડી છે. હવે જે ડીશમાં આપણે સ્મેશ કર્યું હતું ને એ જ ડીશમાં મસાલો હું કાઢી લઈશ. હવે આપણો લોટ જોઈ લઈએ. તો આને આપણે લુવા તૈયાર કરી લઈશું.
છ લુવા તૈયાર થયા છે આપણા. હવે આપણે એક એક લુવાને, હવે એક લુવો લઈ અને બીજા ઢાંકી દેવાના, એટલે સુકાઈ ના જાય. તો આપણે આવી રીતે એને વણી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આવી આપણે વણી લેવાનું. હવે એને કાપા પાડી લેવાના. હવે આપણે જે માવો હતો ને તેના આવી રીતે વચ્ચે મૂકી દેવાનો. બધી સાઈડ એવી રીતે મૂકી દઈશું. હવે આવું થઈ આવી રીતે બધે પાથરી દેવાનું અને પછી આને આવી રીતે રોલ કરી લેવાનો. જો આવી રીતે, બરાબર. એક આ રીત છે, પછી બીજી રીત બતાવું. પછી એક મિની સમોસો બનાવવાનો, આવી રીતે આમ કરી દેવાનું અને આમ લઈ લેવાનો અને આમ ચીપકાઈ દેવાનું. આ આપણા તૈયાર છે મિની સમોસા, બરાબર. જો છે ને સરસ દેખાય છે ને. અને ત્રીજો એક સમોસાની સ્નેક્સ રેસીપીનું આનું બતાવું તો આવી રીતે આમ, બરાબર. ત્રણ ટાઈપના સમોસા થાય તમારથી, તમારે જેવા કરવા હોય એવા બનાવવાના, બરાબર. મારે તો મારી બેબીને સમોસા ખાવા છે એટલે હું આ જ રીતથી બનાવીશ. અને મસાલો મેં વધારે જાણીને જ પૂર્યો છે. તમને ના ફાવે તો તમે ઓછો પણ ભરી શકો, બરાબર. ખાલી ખ્યાલ એટલું રાખવાનું કે આ ખુલવું ના જોવે, પણ પાણી લગાવો ને તો પણ થઈ જાય. તો તૈયાર છે. જુઓ આપણો સમોસો આવી રીતે બનાવી દેવાના તમારે.
તો જો ફ્રેન્ડ્સ, બે બટાકામાંથી આટલા બધા થયા મિની સમોસા. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. આ બધા મારા નાની ડોટરે વાર્યા છે, એને કીધું કે લાવ મમ્મી, હું કરું. તો આ બધા જો ક્યાં સરસ એને કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે એને એ અંદર એડ કરી દઈએ. તમારે મીડિયમ તેલ એ રાખવાના સમોસાને, અને એક વખતમાં જેટલા આવે ને એટલા આપણે એડ કરીશું. હવે આને આપણે ઉલટતા પુલટતા કરી દેવાના, એટલે બધી સાઈડથી તરાય. તો જો ફ્રેન્ડ્સ, આપણા સમોસા રેડી છે. તો જો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ આપણા સમોસા તૈયાર છે. તો હું તમને તોડીને બતાવું. તો જો કેવા સરસ થયા છે, જોયા? અને ખાવામાં તો બહુ જ સરસ લાગશે. અને આ લસણની જે કતરણ છે ને તે આવી રીતે એટલે નાખવાની કે આનો ટેસ્ટ તો મોઢામાં આવશે ને એની ફ્લેવર જ કંઈ ઓર આવે છે. એટલે આવી રીતે લસણ થોડુંક કટ કરીને એડ કરજો. ચાલો તો નવી રેસીપી સાથે આપણે ફરી મળીશું. Thank you.